મિત્રો, આ સ્ટોરી સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે, એટલા માટે તમે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને બધું ખબર પડશે. મિત્રો, મારું નામ રાજુ છે. આવા 3 વર્ષ પહેલાંની છે. હું એક શોપિંગ મોલમાં સુપરવાઇઝરનું કામ કરતો હતો અને મારી કંપનીએ મને રહેવા માટે રૂમ આપેલો હતો, જ્યાં હું એકલો જ રહેતો હતો. મારી બાજુના રૂમમાં એક bhabhi પોતાના પરિવાર સાથે રહેતા હતા. તેનું નામ કવિતા bhabhi હતું. ભાભીની ઉંમર લગભગ 26 વર્ષની હશે અને તે ખૂબ જ સુંદર હતા. ભાભીના પતિ પણ એક કંપનીમાં કામ કરતા હતા અને તે હંમેશા ઘરેથી બહાર જ રહેતા હતા. bhabhi રોજ મારી માટે મારા રૂમમાં પાણી ચડાવતી હતી, કારણ કે હું સવારે 8 વાગ્યે કામ ઉપર જતો રહેતો અને પાણીની બોટલ રોજ 10 વાગ્યે આવતી હતી. એટલે bhabhi રોજ મારી માટે પાણીની બોટલ લેવાનું કામ કરી આપતા હતા અને તે રૂમની બહાર મૂકી દેતા હતા. એક દિવસ મારા કામ પરથી પાછા આવતા ખૂબ જ મોડું થઈ ગયું હતું. લગભગ રાતના 11 વાગી ગયા હતા. ભાભીએ મારી માટે પાણીની બોટલ તેના રૂમમાં રાખેલી હતી. ત્યારે હું ઘરે આવ્યો હતો અને તો મેં ભાભીને પૂછ્યું હતું, મારી પાણીની બોટલ ક્યાં છે? તો ભાભીએ કહ્યું હતું, અંદર જ છે, આવીને લઈ લ્યો. હું તેના રૂમમાં ગયો તો તે પોતાના કપડાં બદલી રહ્યા હતા અને પાછો ફરીને બહાર આવી ગયો. 1-2 મિનિટ તો હું વિચારતો રહ્યો હતો કે મેં આ શું કર્યું યાર. પછી મેં ભાભીને કહ્યું હતું, સોરી bhabhi, મને ખબર ન હતી કે તમે કપડાં બદલો છો. ત્યારે તે બોલ્યા, ઠીક છે, કાંઈ વાંધો નહીં, તમે પાણી લઈ લ્યો. હું પાણી લઈને મારા રૂમમાં આવી ગયો હતો. ત્યાર પછી તો મિત્રો, મેં જે જોયું ને તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. મેં જમવાનું બનાવ્યું અને મારી પથારી ઉપર સૂઈ ગયો અને પછી હું તેની વિશે વિચારવા લાગ્યો હતો. તે પછી તેણે જોવાની મારી નજર જ બદલાઈ ગઈ હતી. તે બનાવ પછી હું bhabhi સાથે વધારે વાત કરવા લાગ્યો હતો. એક દિવસ bhabhi કહ્યું, મારે આજે થોડી શોપિંગ કરવી છે. તો ત્યાર પછી તેણે મને કહ્યું કે મેં તમારા ભાઈની સાથે આવવા માટે કહ્યું હતું, તો તેણે કહ્યું કે તે મને સાથે લઈ જાય અને મારું કામ 3 વાગ્યે પૂરું થાય છે અને ત્યાર પછી તમે તૈયાર થઈ જજો. અને ઠીક છે. પછી અમે બંને એકબીજાને પોતપોતાનો નંબર આપ્યો હતો અને હું મારા ઘરે ગયો અને ભાભીને યાદ કરતાં કરતાં સૂઈ ગયો હતો. અને ત્યાર પછી બીજે દિવસે ભાભીનો ફોન આવ્યો અને હું ઘરેથી નીકળું છું, તમે ગેટ ઉપર આવજો. પછી અમે બંને 3 વાગ્યે શોપિંગ કરવા માટે જતા રહ્યા હતા અને શોપિંગ કરતાં કરતાં bhabhi એક કપડાની શોપમાં જતા રહ્યા હતા, એટલે કે કપડાની દુકાનની અંદર જતા રહ્યા હતા. હું ત્યાં બહાર ઊભો રહીને ત્યારે bhabhi, અરે શરમાવ નહીં, અંદર આવી જાઓ. અને ત્યાર પછી મેં કહ્યું, ના, મને અહીંયા કોઈ વાંધો નથી, હું બહાર જ ઊભો છું. તો bhabhi હસીને કહેવા લાગ્યા હતા, અરે તમે પણ આદત પાડી લ્યો, તમારે પણ તમારી ગર્લફ્રેન્ડ માટે જ્યારે કપડાં ખરીદવાના થશે ને તો ટેન્શન નહીં રહે. ત્યારે મેં ભાભીને કહ્યું હતું, મારે કોઈ ગર્લફ્રેન્ડ જ નથી. છતાં પણ bhabhi મને અંદર સાથે લઈ ગઈ હતી. થોડી જ વાર પછી અમે બંને નાસ્તો કરવા માટે એક હોટલમાં ગયા હતા અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, એ સાંભળવા માટે વિડીયોને લાઇક કરી દો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો યાર. હું તેની સાથે બેસી ગયો અને જમવા લાગ્યો હતો. ભાભીએ કહ્યું, તમે મને ખોટું કેમ કહ્યું કે તમારે કોઈ ગર્લફ્રેન્ડ જ નથી? તો મેં કહ્યું ભાભીને, ના bhabhi, હું ખોટું નથી બોલતો, અત્યારે મારે કોઈ ગર્લફ્રેન્ડ નથી અને પહેલાં એક હતી, પણ હવે અમે બંને અલગ થઈ ગયા છીએ.
પછી અમે બંને નાસ્તો કર્યો હતો અને સામાન લઈને ઘરે આવી ગયા હતા. ત્યારે તો લગભગ સાંજના 7 વાગી ગયા હતા અને તો ભાભીએ કહ્યું હતું, આજે ખૂબ જ મોડું થઈ ગયું છે તો તું ઘરે જમી લેજે. અને મેં કહ્યું, ના, હું ઘરે જ મારું જમવાનું બનાવી લઈશ. તો ભાભીએ કહ્યું હતું અને મને ખૂબ જ આગ્રહ કર્યો એટલે મેં કહ્યું હતું, ઠીક છે. હું મારા ઘરે જવા લાગ્યો હતો ત્યારે ભાભી બોલ્યા હતા, તું 9 વાગ્યે જમવા માટે આવી જજે. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો વિડીયોને અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. પછી ભાભીના પતિનો ફોન મારા ઉપર આવ્યો અને તે મને કહેવા લાગ્યો કે તારા ભાભીનો નંબર બંધ આવે છે તો તેની સાથે મારી વાત કરાવી દેને. અને હું ઊભો થઈને ભાભીના ઘરે જવા લાગ્યો. હું જ્યારે ભાભીના ઘરે ગયો હતો તો ભાભી જમવાનું બનાવી રહ્યા હતા અને મેં ભાભીને ફોન આપ્યો અને કહ્યું, મારા ભાઈનો ફોન છે, લ્યો વાત કરી લ્યો. તો ભાભી તેની સાથે વાત કરવા લાગી હતી. તેના પતિએ કહ્યું હતું, હું 5 દિવસ માટે ઉના જાઉં છું અને આજે હું ઘરે નહીં આવી શકું. ભાભીના પતિને વારંવાર કામને લીધે બીજા શહેરોમાં જવું પડતું હતું એટલે તે ઘણી જ વાર જતા હતા હતું. અને ફોન ઉપર વાત કર્યા પછી ભાભીએ કહ્યું, ચાલ જમવાનું તૈયાર છે, જમી લઈએ. મેં કહ્યું, ઠીક છે, હું મારો રૂમ લોક કરીને આવું છું. 5 મિનિટમાં હું રૂમ લોક કરીને ભાભી પાસે આવી ગયો હતો અને ભાભીએ પ્લેટ ટેબલ ઉપર મૂકી અને મેં કપ ઉપાડ્યો અને ચા પીવા લાગ્યો હતો. ભાભી ચા લઈને કિચનમાં જતી રહી. થોડી જ વાર પછી અમે બંને વાતો કરવા લાગ્યા હતા. પછી મેં ભાભીને છોકરા વિશે પૂછ્યું. મારી વાત સાંભળીને ભાભી ખૂબ જ ઉદાસ થઈ ગયા હતા અને તે એકદમ જ ચૂપ થઈ ગયા હતા. ત્યારે મેં તેમને ફરીવાર ધીમેથી પૂછ્યું હતું, શું કોઈ તકલીફ છે? તો ભાભી કહેવા લાગ્યા હતા, બીજી વાત કરું, મારે આ વિશે વાત નથી કરવી, આ વાત મને પસંદ નથી. પરંતુ મેં ફરી વખત તેને આગ્રહ કર્યો હતો તો તેણે મને કહ્યું હતું, મારા પતિ મને ટાઈમ જ નથી આપી શકતા અને પહેલાં 2-3 વર્ષ તે મને ગામડે રાખી અને 1 વર્ષથી અહીંયા તમારા પાડોશમાં જ રહું છું, પરંતુ તે હંમેશા ને હંમેશા બહાર જ રહે છે અને જ્યારે પણ ઘરે આવે છે તો તે જમીને સૂઈ જાય છે. તે મને ટાઈમ જ નથી મળતો યાર. આટલું કહીને ભાભી રડવા લાગ્યા. મેં તેને કહ્યું હતું કે ભાભી, તમે ટેન્શન ના લ્યો, બધું જ સારું થઈ જશે. અને ત્યાર પછી તો તે ભાભી ફ્રેશ થવા માટે બાથરૂમમાં જતા રહ્યા હતા અને 5 મિનિટ પછી પાછા ફ્રેશ થઈને ભાભી કપડાં બદલીને મિત્રો જ્યારે એ બહાર આવ્યા ને તો તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. તેની તો હું તમને શું વાત કરું યાર. તેણે મને વિચિત્ર નજરથી જોયો અને પૂછ્યું હતું, શું જોઈ રહ્યો છે? મારા મોઢામાંથી નીકળી ગયું હતું, તમે ખૂબ જ સુંદર લાગો છો, જો તમે મને પહેલાં મળ્યા હોત તો હું તમને મારી ગર્લફ્રેન્ડ બનાવી લેત. ત્યારે ભાભી ગુસ્સે થઈને મને જોયું અને બોલી, તને નથી લાગતું કે તું વધારે બોલે છો? મેં કહ્યું સોરી અને હું ત્યાંથી જવા લાગ્યો. ત્યારે ભાભીએ મને રોકતા કહ્યું હતું, ક્યાં જાય છે, તને તો ખોટું લાગી ગયું. મેં કહ્યું, ના, એવું કંઈ નથી. તો ભાભી કહેવા લાગી હતી, તને મારામાં શું સારું લાગ્યું હતું? અને જ્યારે મેં તેની આંખોમાં જોયું ને તો ભાભી હસી રહ્યા હતા. ભાભીને હસતા જોઈને ત્યાર પછી મેં તેને કહ્યું, હું શું કહું, મારી પાસે શબ્દ જ નથી. ભાભીએ મને કહ્યું, મારા પતિને આવી વાતની ખબર પડશે ને તો. મેં કહ્યું, પણ ભાભી, અહીંયા આપણા બંને સિવાય છે કોણ જે તને બતાવશે?
અને આટલું કહીને હું સોફા ઉપર બેસી ગયો હતો. થોડી જ વાર પછી ભાભી પણ મારી પાસે આવીને બેસી ગઈ અને અમે બંને ટીવી જોવા લાગ્યા હતા. થોડી જ વાર પછી ભાભી બોલ્યા હતા કે ખૂબ જ રાત થઈ ગઈ છે, ચાલ આજે તું અહીંયા મારી સાથે જ રોકાઈ જા અને મારે તારી પાસે થોડુંક કામ છે અને તું કામ કરી દે. તેની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો મિત્રો. અને હા, આની જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત કમેન્ટ જરૂરથી કરજો. અને ત્યાર પછી અમે બંને સૂવા માટે રૂમમાં જતા રહ્યા હતા. ત્યારે અચાનક ભાભીએ કહ્યું હતું, મારા ગુલાબના ફૂલ ઝાડનું ફૂલ ઘણા દિવસથી કોરું છે, શું તું તેમાં પાણી નાખી દઈશ? મેં તેને હા પાડી અને કુંડાને વ્યવસ્થિત સાફ કર્યું અને અંદર પાણી નાખ્યું અને ફૂલ ઝાડ સુંદર મજાનું ડોલવા લાગ્યું હતું અને ભાભી પણ ખૂબ જ ખુશ થઈ ગઈ હતી મિત્રો. કામ કરતાં કરતાં રાતના 12 વાગી ગયા અને કામ કરીને હું ખૂબ જ થાકી ગયો હતો એટલે આરામથી સૂઈ ગયા હતા. જ્યારે હું સવાર થઈ ગઈ ને તો ભાભી ચા અને નાસ્તો બનાવેલો હતો અને અમે બંને સાથે નાસ્તો કર્યો અને ફરી વખત હું ભાભીના બગીચાની અંદર પાણી નાખવા માટે તૈયાર થઈ ગયો હતો. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો. મિત્રો, હંમેશા વૃક્ષો વાવો અને દુનિયા બચાવો. વૃક્ષો વાવવાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. તો તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો અને હા, એક વૃક્ષ એક માણસ તો જરૂરથી વાવજો યાર. કાલે ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, એટલે મિત્રો કોઈ પણ ધર્મ કે જાતિ સાથે કે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. એટલે વિડીયો જુઓ, આનંદ માણો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો યાર.